પૂરી પાડો. લોકોને રોજગારી પૂરી પાડો, પૂરી પાડો. લોકોને રોજગારી પૂરી પાડો, પૂરી પાડો.
dediapada ખાતે dediapada તાલુકાના સરપંચ સંગઠનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. dediapada તાલુકાના તમામ સરપંચો એકસાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં મનરેગા યોજના કામ ચાલુ કરવા અને ઈ ટેન્ડરિંગ પ્રક્રિયા રદ કરવા અને અન્ય વિકાસના કામો ગ્રામ પંચાયતોને ફાળવવામાં આવે અને પ્રધાનમંત્રી આવાસ યોજના રીસર્વે ખુલ્લું મૂકવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પ્રતિનિધિ મિનાઝ મલેક, dediapada.
શાહ ફતેહસિંહભાઈ, વડપાડા ગ્રુપ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ. આજે સરપંચ સંગઠનના જે ત્રણ માંગો છે આવેદનપત્રની અંદર જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એમાં મુખ્યત્વે મનરેગા યોજના જે યુપીએ ગવર્મેન્ટ દરમિયાન એક ઐતિહાસિક કાયદા સ્વરૂપે પસાર થઈ અને આ આદિવાસી વિસ્તારની અંદર જીવાદોરી સમાન મનરેગા જે કાયદો અમલ આવ્યો અને એના અંતર્ગત જે યોજનાઓ અહીં આ વિસ્તારમાં આવે છે એ ઠપ છે છેલ્લા 1.5 વર્ષથી. અને આ વિસ્તારની અંદર નહીં કે ઔદ્યોગિક વિસ્તાર અને બીજું કે રોજગારીના ક્ષેત્રોનો અભાવ છે, તો આ વિસ્તારની અંદર જ્યાં બી રોજગારી મળી રહે એનું માધ્યમ જ જો નરેગા હોય અને એ કામો બંધ હોય તો આ વિસ્તારની અંદર એક રોજગારીનો પ્રશ્ન ઊભો થાય છે. બીજું કે ગ્રામ પંચાયતની અંદર જે એક સિસ્ટમ છે કે 5 લાખથી નીચેના જે કામો છે એ ગ્રામ પંચાયત પોતે એ કરી શકે છે, તો એ ગ્રામ પંચાયતને મળતું નથી. આ ઉપરાંત બીજું એ છે કે મનરેગા યોજના અંતર્ગત જે કામો ગ્રામ પંચાયતના ટેન્ડરે ભાવ મંગાવે છે એને ગ્રામ પંચાયત નક્કી કરે એને મળવા જોઈએ, એ મળતું નથી. તો અમારી માંગ છે કે જે તે ગ્રામ પંચાયત જે ભાવો નક્કી કરે એ ગ્રામ પંચાયતને એ ભાવો પ્રમાણે ટેન્ડર નક્કી થાય એવી અમારી માંગ છે. અને ત્રીજું કે આ વિસ્તારની અંદર જે આવાસ યોજના અંતર્ગત જે આવાસથી વંચિત રહી ગયેલા છે, સર્વેની અંદર જેમને સર્વે થયેલું હતું તેમ છતાં પણ ક્યાંક ટેકનિકલી ખામીને કારણે આવાસ પ્લસની અંદર જે એરર સિસ્ટમ આવે છે એને કારણે કે લાભાર્થીઓ ગાયબ થઈ ગયા છે, તો આ લાભાર્થીઓને ફરી લાભ મળે એ હેતુથી ફરી રીસર્વે કરવામાં આવે એ અમારી માંગ છે.
અમે dediapada તાલુકાના સૂચિત સરપંચ સંગઠન, બિન રાજકીય સરપંચ સંગઠન, જે અમારા ત્યાં dediapada તાલુકામાં 62 જેવી ગ્રામ પંચાયતો છે, તેમના તમામ સરપંચો આજે અમે ત્રણ માંગણીઓ લઈને કલેક્ટર, નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. એક તો અમારે પ્રથમ માંગણી છે, મનરેગા યોજના હેઠળ જે લેબરોને 100 દિવસની રોજગારી મળવી જોઈએ તે છેલ્લા 1.5 વર્ષથી બંધ છે. એ લેબરની કામગીરી અમને વહેલી તકે મળે. અને ઈ ટેન્ડરિંગ પ્રથાના કારણે ઈ ટેન્ડરિંગ પ્રક્રિયા જે કરવામાં આવી છે માલ સામાન પૂરું પાડવા માટે, એમાં ટેકનિકલ ખરાબી અને નીચા ભાવો જવાના કારણે અત્યાર સુધી વિલંબ થવામાં આવ્યું છે, જેના કારણે લેબર કામ મળતું નથી. એ મુદ્દો લઈને અમે આવેદનપત્ર આપ્યું છે. અને બીજો મુદ્દો છે, અમારે અન્ય યોજનાના જે કામો છે, જે કે એટીવીટી છે, ગુજરાત પેટર્ન છે, ધારાસભ્યની ગ્રાન્ટ છે, સંસદ સભ્યની ગ્રાન્ટ છે, રેતી કંકરની ગ્રાન્ટ છે, આદિ આદર્શ યોજનાની ગ્રાન્ટ છે, એવી અન્ય યોજનાઓ 5 લાખના અંદર ગુજરાત સરકારના પરિપત્ર મુજબ 5 લાખના અંદરના કામો ગ્રામ પંચાયતને જ મળવા જોઈએ, એ બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે. અને ત્રીજું જે છે એ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 25-26માં સર્વે કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ ખરાબીના કારણે અમુક ખરેખર મળવાપાત્ર લાભાર્થીઓના સર્વે કરવા છતાં પણ યાદીમાં નામ નથી બતાવતું, તો એ ફરીવાર રીસર્વે થાય અને લોકોને લાભ મળે એ હેતુથી અમે આવેદનપત્ર આપ્યું છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu MIRROR NEWS channel પર.